હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 49 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 1 થી 48ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 49ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, છ અક્ષરનું નામ તરીકે પ્રખ્યાત કવિ કોણ છે? વિકલ્પ એ રમેશ પારેખ, વિકલ્પ બી સુરેશ દલાલ, વિકલ્પ સી મકરંદ દવે કે વિકલ્પ ડી જ્યોતિન્દ્ર દવે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ રમેશ પારેખ. પ્રશ્ન 2, બ્લીચિંગ પાવડરનું રાસાયણિક નામ શું છે? વિકલ્પ એ સલ્ફ્યુરિક એસિડ, વિકલ્પ બી હાઇડ્રોજન પેરોક્સાઇડ, વિકલ્પ સી કેલ્શિયમ હાઇપોક્લોરાઇટ કે વિકલ્પ ડી હાઇડ્રોજન ઓક્સાઇડ? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી કેલ્શિયમ હાઇપોક્લોરાઇટ. પ્રશ્ન 3, સ્વૈચ્છિક સેવા નિવૃત્તિ સાથે નીચેનામાંથી કઈ સ્કીમ સંકળાયેલ છે? વિકલ્પ એ સિલ્વર હેન્ડશેક સ્કીમ, વિકલ્પ બી કોપર હેન્ડશેક સ્કીમ, વિકલ્પ સી ઝીંક હેન્ડશેક સ્કીમ કે વિકલ્પ ડી ગોલ્ડન હેન્ડશેક સ્કીમ? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી ગોલ્ડન હેન્ડશેક સ્કીમ. પ્રશ્ન 4, ગુજરાતમાં મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? વિકલ્પ એ ભટ્ટારકે, વિકલ્પ બી કર્ણદેવ વાઘેલાએ, વિકલ્પ સી મૂળરાજ સોલંકીએ કે વિકલ્પ ડી ભીમદેવ સોલંકીએ? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ ભટ્ટારકે. પ્રશ્ન 5, લિફ્ટની શોધ કોણે કરી હતી? વિકલ્પ એ જોસેફ મેકવાને, વિકલ્પ બી પીટર ગોલ્ડમાર્કે, વિકલ્પ સી એલિસા ઓટિસે કે વિકલ્પ ડી બ્રુઝનેલ ઓટિસે?
આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ સી, એલિસા ઓટિસે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 49ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 48ના જે પ્રશ્નો છે તેનો વિડીયો મૂકેલો છે, ત્યાંથી તમે ભાગ 48ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.